2828 ઉમેદવાર તમારા 7 વોર્ડમાં ઉતરશે, ગઠબંધન થાય તો શું કરશો?
ઇન્ડિયા ગઠબંધન થાય છે તો ગઠબંધન અંતર્ગત જે કંઈ સૂચના હશે એને અનુસરીશું અને અગર ગઠબંધન નથી થતું તો સ્વાભાવિકપણે આમ આદમી પાર્ટી સ્વતંત્ર લડશે.
આપ દાહોદ ગયા, જે સિંગવડની ઘટના બની પીપરિયાની અંદર, જે 12 દિવસના અંદર ચાર્જશીટ પણ દાખલ કરવામાં આવી, આ બાબતે આપને શું કહેવું?
હર્ષ સંઘવીની પોલીસે રિમાન્ડ પણ નથી મંજૂર કરાવી શકી, એના પરથી તમે કહી શકો છો કે એ વ્યક્તિની કેટલી વગ હશે. સરકારે કરોડો રૂપિયા, શિક્ષણ વિભાગે 4500 કરોડ રૂપિયા, 45,000 કરોડ રૂપિયાનું શિક્ષણનું બજેટ હતું, છતાં આજે આદિવાસી વિસ્તારોમાં ટ્રાન્સપોર્ટેશન નથી, એના લીધે બાળકીઓને બીજાના ભરોસે બેસાડવામાં આવે ને આવી ઘટનાઓ ઘટે છે. તુરખેડામાં ઘટના ઘટી તો એ પ્રસૂતાની પીડાથી મરનાર એ મહિલા હતી, એ એમના સ્વમૃત્યુ નથી થયું પણ એનું મર્ડર કરવામાં આવ્યું છે એવું હું માનું છું.
ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા આજે છોટાઉદેપુરની મુલાકાતે છે, ત્યારે એમના સાથે વાત કરીશું. ખાસ કરીને આપે જે આજે મુલાકાત કરી અહીંયા અને આપની મિટિંગ હતી, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો સમય હવે નજીક આવી રહ્યો છે, શું કહેશો?
આ વિસ્તારમાં ઘણા સમયથી તલાટીઓને વહીવટદારનો ચાર્જ આપીને સરકારી અધિકારીઓ વહીવટ કરી રહ્યા છે, ત્યારે હમણાં જે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવી રહી છે એ ગ્રામ પંચાયતની ચૂંટણીઓમાં પણ અને છોટાઉદેપુર જિલ્લાની જે નગરપાલિકાની ચૂંટણી છે એની પણ જ્યારે ચૂંટણી હોય ત્યારે આમ આદમી પાર્ટીના તમામ સાતે સાત વોર્ડમાં જે પેનલ 28 જણની બને છે એમાં આમ આદમી પાર્ટીના ઉમેદવારો હશે અને તમામ બેઠકો પર સારી રીતે લડીશું અને આવનારી નગરપાલિકા જીતીશું એ તરફના અમારા પ્રયાસો છે અને એ બાબતને લઈને અમે વિસ્તૃત ચર્ચાઓ કરી છે. સાથે સાથે આવનારી જે પણ હોય, તાલુકા જિલ્લાની હોય કે આવનારી વિધાનસભા, બધી રીતે સંગઠન અમારું મજબૂત છે. લોકોના પ્રશ્નોને અમે વાચા આપવાનું કામ કરી રહ્યા છીએ.
જે પ્રકારે તમે જણાવ્યું કે 2828 ઉમેદવાર તમારા 7 વોર્ડમાં ઉતરશે, ગઠબંધન થાય તો શું કરશો?
આજે આપણે ઘણા સમય કરતાં વહેલા મળ્યા છે, પણ જ્યારે ઇન્ડિયા ગઠબંધન થાય છે તો ગઠબંધન અંતર્ગત જે કંઈ સૂચના હશે એને અનુસરીશું અને અગર ગઠબંધન નથી થતું તો સ્વાભાવિકપણે આમ આદમી પાર્ટી સ્વતંત્ર લડશે.
ચૈતરભાઈ, ખાસ કરીને અહીંયા સૌથી મોટો એક મુદ્દો છે કે કોંગ્રેસે ભારજ નદી ઉપરનો જે બ્રિજ છે પાવી જેતપુર પાસે, જે બ્રિજ એક વર્ષ પહેલાં ક્ષતિગ્રસ્ત થયું હતું, પછી વરસાદની અંદર ધરાશય થયું અને ડાયવર્ઝન પણ તૂટી ગયું. કોંગ્રેસે સહી ઝુંબેશ ચલાવી હતી અને આ પાર્ટી તરફથી પણ ત્યાં ભજન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, પરંતુ હજુ સુધી આ ડાયવર્ઝન કે બ્રિજની કોઈ પણ કામગીરી હાથ ધરવામાં નથી. આપને આ બાબતે આપ શું રજૂઆત કરશો અને સરકારમાં શું કહેશો?
અગાઉ આપ સૌએ અનેક ન્યૂઝ ચેનલો મારફતે અને સોશિયલ મીડિયા થકી જોયું હશે. ગુજરાત સરકારના મુખ્યમંત્રી મૃદુ અને મક્કમતાની વાત કરે છે, પણ એમના લાગતા વળગતાઓએ જે પણ આવા બ્રિજોના કોન્ટ્રાક્ટો લીધા છે, જે પણ મોટા મોટા ટેન્ડરો ભરે છે, તો એની જે આયુષ્ય, એની જે ગેરંટી પીરિયડ હોય છે એ પણ ત્યાં સુધી પણ ટકતા નથી. અને આવા બ્રિજો જ્યારે કરોડોનામાં બનતા હોય અને તૂટી જાય છતાં એની કોઈ ગેરંટી નથી. ત્યારે આ માત્ર પાવી જેતપુરના ગામની બ્રિજની વાત નથી, પણ ગુજરાતમાં એવા તો કેટલા બ્રિજો આમની કટકીના લીધે હલકી ગુણવત્તાને કામ થાય છે અને એના લીધે તૂટી જાય છે. આજે રોડ રસ્તામાં કરોડો રૂપિયાના ખર્ચા થાય છે. ચોમાસાના 2-3 મહિનાના વરસાદમાં ખાડા રાજ આવી જાય છે. તો આ મને લાગે છે કે આ તમામ એ બ્રિજો હોય, રોડ રસ્તા હોય કે કોઈ પણ જાતના પ્રોજેક્ટોમાં સરકારના લાગતા વળગતાઓના અને નેતાઓના કટકીના લીધે જ આવા કામો થાય છે અને એના લીધે જનતાને હાલાકીનો સામનો કરવો પડે છે. આજે વિપક્ષ તરીકે કોંગ્રેસે ભૂમિકા ભજવી છે, આમ આદમી પાર્ટીએ રજૂઆત કરી છે, છતાંય સરકારની પેટનું પાણી નથી હલતું. એના પરથી તમે જોઈ શકો છો કે એમાં કેટલી ચમરબંધી લોકોએ આ કામ કર્યા હશે અને કેટલી કટકી ત્યાં પહોંચી હશે, જેના કારણે એમના પર કોઈ કાર્યવાહી નહીં થઈ રહી.
ખાસ કરીને ચૈતરભાઈ, આપ દાહોદ ગયા, જે સિંગવડની ઘટના બની પીપરિયાની અંદર, જે 12 દિવસના અંદર ચાર્જશીટ પણ દાખલ કરવામાં આવી, આ બાબતે આપને શું કહેવું?
સિંગવડમાં માત્ર 6 વર્ષની દીકરી જે માસૂમ કહેવાય અને એવી જે હિચકારી ઘટના જે નરાધમ ગોવિંદ નટકરીના આચાર્ય દ્વારા આચરવામાં આવી છે, એનાથી આપણું કાળજું કંપી જશે. એ બાળકીને બળાત્કાર કરવાના પ્રયાસો થયા, એનું ગળે દબાવીને એને મારી નાખવામાં આવી. તો આવી માનસિકતા ક્યાંથી આવે છે આપણે વિચારવું પડશે. અને એમાં પણ જે ચાલુ સરકાર ભાજપના ભગીની વહી સંસ્થા આરએસએસના એ પ્રમુખ હતા, એ વિસ્તારમાં સમાજ સુધારકના નામે ખૂબ મોટા પ્રમાણમાં લોકોને જોડીને એ લોકોએ પ્રચારમાં પણ ઉતરતા હતા. તો આજે તમે જો માત્ર 12 પાનાની ચાર્જશીટ રજૂ કરવામાં આવી છે અને કોર્ટમાં હર્ષ સંઘવીની પોલીસે રિમાન્ડ પણ નથી મંજૂર કરાવી શકી, એના પરથી તમે કહી શકો છો કે એ વ્યક્તિની કેટલી વગ હશે. તમે જોયું હશે આટલી ઘટના બન્યા બાદ અમે બધા મુલાકાતો લઈ છે, સ્થાનિક ધારાસભ્ય કે ત્યાંના સાંસદ આવતા નથી, તેમના પર કેટલું દબાણ હશે, એનો કેટલો વગ હશે. એટલા માટે જ અમે કહીએ છીએ કે સરકારે કરોડો રૂપિયા, શિક્ષણ વિભાગે 4500 કરોડ રૂપિયા, 45,000 કરોડ રૂપિયાનું શિક્ષણનું બજેટ હતું, છતાં આજે આદિવાસી વિસ્તારોમાં ટ્રાન્સપોર્ટેશન નથી, એના લીધે બાળકીઓને બીજાના ભરોસે બેસાડવામાં આવે ને આવી ઘટનાઓ ઘટે. એમાં હું તો માનું છું એમાં સરકાર પણ જવાબદાર છે. અને રોડ રસ્તામાં આપને કેમ કે જે તુરખેડામાં ઘટના ઘટી તો એ એ પ્રસૂતાની પીડાથી મરનાર એ મહિલા હતી, એ એમના સ્વમૃત્યુ નથી થયું પણ એનું મર્ડર કરવામાં આવ્યું છે એવું હું માનું છું. કેમ? કેમ કે સરકારે રોડ નથી બનાવ્યા, એને સેવા નથી પૂરી પાડી, એટલા માટે અમારા લોકોએ ઝોલીમાં લઈ નીકળવું પડ્યું અને રસ્તે મરી ગઈ. એની જવાબદારી કોણ? તો સરકારની છે. સરકારને ટેક્સ આપીએ છીએ તો મૂળભૂત સુવિધા સરકાર કેમ નથી આપતી? આટલું મોટું ડીએમએફ ફંડ છે આ જિલ્લાનું, તો કેમ રોડ નથી બનાવ્યા, કેમ સુવિધા નથી મળી? એટલા માટે આ આદિવાસીઓની વરવી વાસ્તવિકતા છે. સરકાર અમૃત મહોત્સવ મનાવે, ગુજરાત મોડલ મૂકે, પણ જે વરવી વાસ્તવિકતા છે એ પણ સ્વીકારે અને જવાબદારો પર પગલાં લે એવી અમારી માગણી છે.
બિલકુલ, આ હતા આપ પાર્ટીના જે ચૈતરભાઈ વસાવા, તેમના સાથે આપણે તમામ મુદ્દે ચર્ચા કરી છે. સાથે સાથે તેમણે દાહોદની જે સિંગવડની ઘટના છે તે મુદ્દે પણ તેમણે નિવેદન આપ્યું છે ને જે ભારજ નદી ઉપરનું જે બ્રિજ છે અને ડાયવર્ઝન છે તેમના ઉપર પણ તેમણે નિવેદન આપ્યું છે. Rafiq Makrani, Nirbhay News, Chhota Udepur.